કે તમે મારા પહેલા જે જે ભુવાઓ જોડ જ્યાં જે જે કદાચ વિધિઓ કરાઈ, એ વિધિઓને મૂડા તમારા ઘેર બોધીને પડ્યા હોય ને ખૂણા ખાતરામાં હોય ને, એટલે એ મૂડાવાળી માતા છે ને તમને અહીં આડી થાય મારા પારે આવવાથી પહેલા મારું કર, પછી Khunkhaar Meldiનું કરજે. થાય કે નહીં? તો આજ કંઈક ભાવિક ભક્તો એવા હશે કે જેના ઘેર મૂળોમાં 11 રૂપિયા પડ્યા છે, શ્રીફળ પડ્યું છે, પૈસા વારીને મેલેલા છે, ઘરમાં સ્મશાનની રખ્યા છે, દરગાહનું કોઈ તાવીજ છે, ઘરમાં ઘરની બહાર મોટી મોટા ખીલ્લાની ચોકીઓ મારીશ. કંઈક ભાવિક ભક્તોના ઘેર શું જોઉં, કોઈએ ઘોડાની નાર મારીશ. તો આ બધી ચોકીઓના ટોટકા કહેવાય. આ ટોટકા કોઈ પણ ભુવાજી જોડે તમે લાયા હોય ને, તો એ ભુવાજીની જે તે દેવી શક્તિ હોય ને, એ શક્તિ તમારા ઘેર આવા આવે ને. એટલે આ કંઈક ભાવિક ભક્તોનું કહેવું આવું હોય છે, માં અમે તારા પારે આવતા હતા ને અમારે તો સારું એન્જિન બગડ્યું, અમારે હવાયું. તો તરત વિચાર કરજો કે હારું મારા ઘેર કોઈ ખીલા બીલા તો નહીં માર્યા. તરત યાદ આવશે કે હા, ફલાણો મહાકાળીનો મસાણી મેલડીનો ભૂવો આવ્યો હતો ને પેલો, એણે આપણા ઘેર ખીલા માર્યા હતા. તો એ ખીલામાં શું હોય છે કોઈને ખબર છે? નહીં ખબર. ખીલા તો ખાલી ખીલા જ તમને દેખાતા હોય, પણ કોઈ પણ ભુવોજી હોય એની જોડે કઈ દેવી શક્તિ છે, કઈ તંત્ર મંત્ર જંત્રવાળી માતા છે, કઈ સાધનાવાળી શક્તિ છે તમને ખબર હોતી? એ ક્યાંથી લાવ્યો છે એ તમને ખબર હોતી? ભુવાઓ સ્મશાનમાં સાધવા જાય, સાધીન કદાચ કોઈ વસ્તુ લઈને આવે, ભૂત ચુડેલ સ્મશાનની મશાણી આ બધું લઈને આવે અને ભુવાપણી કરવા જાય અને શું કહે છે કે તમારા ઘેર ભાઈ જબરું મેલું દુઃખ છે તો લાવો. એ મેલું દુઃખ શું છે એ હાથમાં આવે નહીં, શેની તકલીફ છે ગુના હાથમાં આવે નહીં, કઈ માતા છે એ ખબર પડે નહીં. એટલે ભુવો શું કરે, ભાઈ જે માતા હોય એ લાવો, આપણે હું મારી માતાના નોમના ખીલા માર દઉં છું ચારે બાજુ, કોઈ અંદર શક્તિ એન્ટર થશે નહીં. એમ કરીને માણસો ખીલા માર્યા મોટા મોટા ચારે બાજુ. અને એ ખીલા શું છે? ચોકી. એ ચોકી શું કામ કરે? અવર જવર જે કરતા હોય ને એને પૂછપરછ કરવાનું. જેમ કે આ મારું સાનિધ્ય છે, અહીં સિક્યુરિટી બહાર બેહાડ્યા હોય અને તમે ગેટની અંદર આવો એટલે કે ક્યાંથી આયા, કે ક્યાંક નહીં, ક્યાંથી આયા તમે? તમે કહો કે અમે ફલાણા ગામથી આયા. કેમ આયા? તો કે માતાજીને દર્શન કરવા. તો કદાચ સિક્યુરિટી એમ કે ભાઈ અત્યારે નહીં, રવિવાર આવજો, તમારે પાછું જતું રહેવું પડે.
અને બહુ દાદાગીરી કરો તો સિક્યુરિટીના હાથમાં દંડો હોય છે, સમજ્યા? શાસન કરે, લડે તમારે જો લડે ને, તમે મોનો નહીં તો શું કરે? લડે તમારે જો લડે ને, થાય નહીં આવું. તમે મોનો નહીં આના કહ્યું તો પછી એ તમારે જો લડવાનું કરે, ઝઘડે, બોલે તમને. તે એવી રીતે તમારા ઘેર ચોકીઓ મારેલી હોય અને આવી કોઈ મશાણી મેલડી કે અઘોરી બાવાની કદાચ ખીલ્લો મારેલા હોય અને મારા જેવી માતા કદાચ જાય ને એટલે મને એમ પૂછે કે ચોથી આયા, એટલે હું માતા કહું કે ભાઈ હું બારેજાની Khunkhaar Meldi છું, મારે તારું કામ નહીં, મારે એની કુળદેવીનું કામ છે. તો કુળદેવીને અંદર મળવા જાઉં ને તમારા ઘેર દીવામાં બેઠેલી હોય ને મહાકાળી કે ચામુંડા શક્તિ, તો આમ આવી ચોકીઓ વાળી માતા છે ને મને આડી થાય, આડી થઈને એવું કહે કે અંદર જવું હોય ને તો મારી પરમિશન લેવી પડશે. શું કે? એટલે હું માતા એમ કહું કે તને તારી ફરજ તું નિભાવસ, તને હોપ્યું છે કાર્ય એ કરસ. અને કોઈ પણ દેવી શક્તિને ગમે તેવું કાર્ય હોપી દો ને એક વખત, એટલે એક વખત કહી દીધું ને એટલે સમજી લો તમે મરી જાઓ પણ એ કાર્ય ના છોડે એનું. ખબર પડે ને આવું વાત? હું શું કહેવા માંગુ છું? મને કોઈ પણ વસ્તુ હોપી દો કે માં જોજે હો, હોમે વારો મારી જોડે અન્યાય કરે છે, માં જોજે મારી જોડે ચીટિંગ ના થાય, તો જો લગીન કદાચ તમારું કદાચ પતા નહીં ને તો લગીન હું ઊભી ને ઊભી જ રહું, હું મારું કાર્ય સંભાળું જ, તમે ભલે મને ભૂલી જાઓ પણ હું ના ભૂલું. તેવી રીતે એવી ચોકીઓ વાળી માતા હોય ને તો મને આડી થાય તો મારે એને કહેવું પડે જા તને નારિયેળ બારિયેળ હલાવીશ અને દીકરાઓ સદબુદ્ધિ આલીશ કે જો તો આવી વિધિઓ ના કરાય. અને મહાકાળી અંદર બેઠી હોય ને તો મહાકાળી એવું કે મારી વસ્તીએ આવી ખીલાન ચોકીઓ મારી છે ને તો મારે બહાર જવું હોય ને તો એ ચોકીવાળી માતા મને રોકે છે. અંદરનું બહાર ના જાય બહારનું અંદર ના જાય, થાય કે નહીં? અને પછી એ કદાચ બહુ ના મોને એ દેવી કોઈ શક્તિ એવી હોય દુષ્ટ, અને હું માતા જાઉં તો મારે જો લડવાનું થાય, થાય કે નહીં? એટલે જ તમે કંઈક અહીં આવવાનું નક્કી કરતા હશો ને તો ઘરમાં કકરાટ ચાલુ થઈ જતો હશે. આવા કંઈકના અનુભવ, કોઈક વિરોધ કરતો હશે કે બારે જા નહીં જવાનું, તું આજ જઈશ તો આમ થશે ને તેમ થશે, અને કંઈક દીકરા દીકરીઓ મજબૂરીમાં આવે છે લડીને, હું જાણું છું, પણ આ લડત થાય ને એની લડત થવાના કારણ આવા બધા હોય છે. એટલે તમારા વડવાઓએ કે તમે આવી ચોકીઓ બોકીઓ મારી હોય ને તો એ ચોકીઓ બોકીઓ કાઢી નાખજો તો તમારી માતાના દરવાજા ખુલ્લા થઈ જાય. ગોડા, તમારું જ ઘર હોય અને તમારા જ ઘરમાં કોઈક સિક્યુરિટી મૂકી દે અને તમારો જ કોઈ વડીલ આવે અંદર કે ચો જાવ છો, તો તમે ક્યાં ખીજાવ? મારું ઘર ને તું મને કોણ પૂછવા વાળો? તો કદાચ આઠમના દાડે નોરતામાં કદાચ તમારી માતાને કદાચ આહવાન કરી અને કંકુના પગલે કદાચ જમાડવા બોલાઈ હોય, તમારી માં કંકુના પગલે આવે અને ચોકીવાળી માતા એમ કે ભાઈ ચો જાય છે, તું કોણ શું, તારે તમારી માન દુઃખ લાગે કે આજ મારી વસ્તીનું ઘર અને આ માતા પારકી મને રોકે, થાય કે નહીં? મારી વાત બહુ ઊંડાણની સમજણ પડે છે ને? તો આવી બધી ગલતીઓ કરીને એટલે તમારી માં પાછી પડે છે. પણ આ બધું ના કરાય ગોડાઓ, ના કરાય, આ બધી વિધિઓ ના કરાય. વિધિઓમાં શું હોય છે તમને ખબર છે? બુવા ચાયા મંત્ર મારા એ ખબર છે તમને? કઈક કઈક જગ્યાએ જોયું તો શું કહું, શું કહું, ના હોય આવા વની વનીની વિધિઓ કરી છે, વની વનીની. મારે જાહેરમાં કહેવું નહીં, નકર બધા ભુવાની બધી દુકાનો સટલ પડી જશે. પણ જે છે સત્ય કહીશ. તમારી ઘરની ચોકી કરવા માટે તમારી પેઢીની માતાને બેહાડો ને, પારકા ભુવાની લાઈન માતા બેહાડવાની, પારકા ભુવાના ઘરમાં દીવો કરવાનો, પારકા ભુવાને પૂર્વજને પૂજવાના ઘરમાં પૂજાય ના પૂજાય ગોડા? તમારી કુળદેવી તમારી પેઢીઓની માતા યાત્રા થાય, રિહાય તરત કે આ દીકરાએ ઘરમાં લાઈન લીંબુ વાર્યું ને, તો લીંબુમાં એક શક્તિ હોય છે, તમને ના ખબર હોય તો કહું. લીંબુમાં છે ને એ શક્તિ એવી હોય કે લીંબુ આમ કરીને વારે ને એટલે ગમે તેવી દેવી શક્તિનું નામ દે ને એટલે એ શક્તિ અંદર લીંબુમાં આવે એવું પેલા હોંભળતા. તે રીતે તમારી કુળદેવીના નામથી કે ભૂવો ઘરમાં આવે તો કે ઘરનું, ઘાટનું, ચોરાનું, ચકલાનું, બહારનું, તળિયાનું, જે તે નડતર વાળું હોય એ બધું આવી જાય. એટલે ઘરની, તળિયાની, પેઢીની બધી માતાના અંદર લીંબુ જવાનું થાય ને એટલે એવી કાંઈ થાય, એવી કાંઈ થાય. આ ખાલી ભૂવો જવા દે, ભૂવાને ના છોડું, તને ના છોડું. તળિયાના દેવ નડતા નહીં, પણ આવી ચોકીઓ આ કોઈ વીઆઈપી બહુ નડે છે? અમેરિકામાં નડે છે કોઈને બહુ તળિયાના દેવ? નહીં નડતા ને? તો તમને ચમ નડે છે બધું? તો છંછેડ્યા, હાથે કરીને છંછેડ્યા. પેલા નતા નડતા કોઈ, પણ હાથે કરીને છે ને તળિયાનું, વાટનું, ઘાટનું, ચોરાનું, ચકલાનું કરીને વારણ વારણ કર્યું ને એટલે બધી શક્તિઓ કાંઈ થઈ કે અમારી જગ્યા અને અમારી જગ્યામાંથી વારણ કરીને તું અમને ચાર રસ્તે મોકલેસ, સોની મોની રે, આ ભુવાન જવા દે. અને જો 3 મહિનામાં તને કોઈક ભુવાના લાઈનમાં ના લગાડું ને તો મારું નામ માતા નહીં. અને એ માતા એવું રચાવે કે તમને રખડતા ભટકતા કરી નાખે. તમને એવા તમે જેવા હોય ને, જેવો ગુનો કર્યો હોય ને એવા જ ભુવા જો લઈ જાય તમને. અને એ ભુવાના મગજમાં વસી અને એવું કે કે ભાઈ આ મહાકાળી છે ને માતા, એ મહાકાળી તમારી ઘરમાં નહીં, અને મહાકાળી માતાને તમે પાવાગઢથી લાવો, અને ઘેર મહાકાળી હોય જ, પણ ભુવા એવા જો લઈ જાય કે મહાકાળી નહીં તો પાવાગઢથી લાવો. તો આજના બાપડા માણસો પાવાગઢ દીવો લેવા જાય. અલ્યા પણ પેલા ઘેર હતી એના ખોરના પાવાગઢ શું લેવા જાય?
સાચું ખોટું? દીવો એક જ હોય, 25 દીવા ભેગા ના થાય. હું બહુચર છું ને તો મારો એક જ દીવો છે. બહુચરાજીનો દીવો એ ચાંદનો અલગ પડી ગયો. એટલે આજ મારી વસ્તી બહુચરાજી જઈને દીવો લાઈન મને બેહાડે તો હું બેહું એમ કહું, પેલા તારા બાપ દાદાનો જે દીવો હતો ને એ પ્રગટાય, મારા કોઈ મતલબ નહીં મોટા મંદિરનો દીવો. પણ આવી કોઈ સમજણ પડતી. અને બસ બધા ભુવાજી જે કરો એ ખરું, ભુવાજી જે કરો એ ખરું. અલે આમાં ને આમાં ભુવાએ તો તમારી પેઢી છે ને દેવ દુઃખની ઓટ્યો એટલી બધું ગુજરું કરીને નાખ્યું છે ને કંઈકનું, તો કદાચ તમે અહીં આવો છો ને તો મારા ઉકેલવું હોય તો જોવું પડે કે આ ઘૂંસરાનો છેડો કઈ બાજુ છે, આના ગુના ચોથી પકડું. આ છેડો ખેંચું તો પેલી બાજુ ગોઠ બંધાય, આ છેડો ખેંચું તો પેલી બાજુ ગોઠ બંધાય. તો હું માતાએ કન્ફ્યુઝ થઉં, મારે માથું ગંજરવું પડે. ખારું આનો કહું ચમનું હવે તળિયાનું બતાવીશ તો મોમાનું આવશે, મોમાનું બતાવીશ તો બહારનું આવે, એમ કરી બધું ભેગું થઈ ગયું હોય, થઈ જાય ને. પછી તો કેટલાય શું કે હું તો Khunkhaar મેલડીએ જઈને આવ્યો, પણ એ માતાએ તે મારું દુઃખ ના પકડી શકી. એટલે સોની મોની તારા વેઠવાનું લખ્યું હતું ને એટલે મારા ભગવાને મને બતાવ્યું નહીં. હું તો અહીં જઈને આવ્યો, મારું દુઃખ ના મટ્યું. અલ્યા તારા વેઠવાનું લખ્યું હતું, તારા જે ગુના કર્યા હતા ને, આ જે દેવદુઃખની વારણ કારણ બધું કરીને હોશિયાર ને હોશિયાર બધા ભુવા લાવીને બધું જાત જાતની વિધિઓ કરાવી ને, એટલે તારી માતા છે ને એતરાજ થઈ જાય, રિહાઈ જાય. એટલે કદાચ તારી માતાઓએ એવું જ કીધું કે મારી વસ્તી છે ને આ એટલા બધા ગુના કરી દીધા છે ને કે મારા માતાના તે દીવા ઊંધા પાડી દીધા. કઈક પેઢીઓમાં જોયું છે આવું, કઈક પેઢીઓમાં જોયું છે આવું, દીવા ઊંધા પાડી દે, બંધ કરી દઉં, દીવાબત્તી નહીં કરવી. એટલે માતાઓ છે ને એમ કહી દે કે રવા દે, મારી વસ્તીનું ભલું ના કરતી. એટલે તમારી માતાની રજા ના હોય ને તો હું કશું નહીં કરી શકું.